મિત્રો, આપણે બધા દરેક ઉત્સવોમાં તેમજ લગ્ન પ્રસંગોમાં આસોપાલવના પાનના તોરણ જરૂર બાંધીએ છીએ. શુભ પ્રસંગોએ આપણે આપણા ઘર, ઓફિસ તેમજ ધંધા રોજગારના સ્થળોએ અને કમાણી માટેના સાધનો ઉપર પણ આસોપાલવના પાનના લીલા તોરણ બાંધતા હોઈએ છીએ. આ પરંપરા આદિ અનાદિકાળથી ચાલી આવી રહી છે, પણ ઘણા લોકોને તેનું કારણ ખબર નથી હોતું. આજના વિડીયોમાં આપણે આસોપાલવનું મહત્ત્વ જાણીશું, તો આ વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. જો આપણે વાત કરીએ આસોપાલવના વૃક્ષની, તો હિંદુ ધર્મમાં પવિત્ર વૃક્ષોમાંનું એક વૃક્ષ એટલે આસોપાલવ. આપણા પુરાણમાં આસોપાલવનો ઉલ્લેખ મળી આવે છે. સંસ્કૃત ભાષામાં તેને અશોક પલ્લવ કહેવામાં આવે છે. આસોપાલવને રામાયણમાં અશોક વૃક્ષ કહેવામાં આવ્યું છે. વૃક્ષોનું આપણા જીવનમાં ખૂબ જ મહત્ત્વ છે અને આ વાત કોઈ નકારી શકે નહીં. વૃક્ષોનું આપણા જીવનમાં ધાર્મિક, સાંસ્કૃતિક અને વૈજ્ઞાનિક મૂલ્ય છે. આપણા ઋષિમુનિઓએ વૃક્ષોને ધાર્મિક ઉત્સવો સાથે જોડ્યા છે. વડ, તુલસી, બીલી, પીપળો જેવા વૃક્ષો સાથે કેટલાય વ્રતો જોડાયેલા છે. મિત્રો, આસોપાલવ સુખ અને શાંતિનું પ્રતીક છે. ઘરના દરવાજા ઉપર તેના પાનનું તોરણ લગાવવાથી સુખ શાંતિમાં વધારો થાય છે. એટલું જ નહીં, આસોપાલવના પાન ઔષધ તરીકે પણ ઉપયોગી છે. આસોપાલવના પાનને પૂજામાં પણ વિશેષ સ્થાન મળેલું છે. પૂજામાં પણ તે ઉપયોગમાં લેવાય છે. પૂજામાં આવતી પુણ્યવાચન વિધિમાં કળશમાં આસોપાલવના પાન મૂકવામાં આવે છે. હિંદુ ધર્મમાં આસોપાલવ પવિત્ર મનાયું છે. તેનું તોરણ ઘરમાં બાંધવાથી પૈસાને લગતી સમસ્યા દૂર થાય છે. જ્યોતિષીઓ જણાવે છે કે જો પતિ પત્ની વચ્ચે તણાવ હોય તો આસોપાલવના સાત પાન લઈને મંદિરમાં મૂકો તો સમસ્યા દૂર થાય છે. ભગવાન શ્રીરામ લંકા ઉપર વિજય મેળવ્યા પછી જ્યારે અયોધ્યા પાછા ફર્યા હતા, ત્યારે તેમનું સ્વાગત કરવા માટે આખી અયોધ્યાને આસોપાલવના લીલા તોરણ અને વિવિધ ફૂલોથી શણગારવામાં આવી હતી. જ્યોતિષીઓના જણાવ્યા અનુસાર ઘર કે ધંધા રોજગારના સ્થળોએ દરવાજા ઉપર આસોપાલવનું તોરણ બાંધવાથી નકારાત્મકતા પ્રવેશતી નથી. એટલે જો તેને દરવાજા ઉપર બાંધવામાં આવે તો ત્યાંથી જ તમારા ઘર કે ધંધા રોજગારના સ્થળોએ ક્યારેય નકારાત્મકતા પ્રવેશ કરી શકતી નથી અને આસોપાલવ તમારા જીવનમાં સકારાત્મકતા તેમજ ઉર્જાનો સંચય તથા સુખ, શાંતિ, સમૃદ્ધિ, ઐશ્વર્ય, ધન લઈને આવે છે. મિત્રો, આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે તો આને લાઇક અને શેર જરૂર કરજો.